દિનેશભાઈનો વિડીયો ચાલુ છે. ભાઈ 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 મને હે શું થયું કે અમારે કરશનભાઈ આજે ગયા છે ડેટ પર, જો ગયા ભાડ મેં ગયા.
हाँ एकदम भाड़ में
કેમ કે આજ સવારે ચા પીવી હતી ને, મજા ના આવી.
उन लोगों को डिमोटिवेट नहीं करना चाहिए अपने को।
અરે હા યાર, વો બાત ભી સહી યાર.
हाँ
કેસા કે ચા શીખવી હોય ને તો રાજકોટમાં જવું પડે. અમારે એક બીજો અમારો વ્યક્તિ મળી ગયો છે, વ્યક્તિ મતલબ ખાસ ભાઈબંધ અજીયો એમના ઘરે. તો હું પાછો હું પાછો એકલો થઈ જવાનો છું, એટલે થોડું આખો દિવસ આરામ કર્યો છે. સિરિયસલી કહું છું, આજ આખો દિવસ આરામ કર્યો. આખા દૂધની મતલબ ચા બનાવે છે, એકદમ જોરદાર ચા બને છે.
અવાજમાં એવું હતું ને કે કોકે ચોકલેટ આપી હતી, ખવાઈ ગઈ.
હમ अजय का शादी होने वाला है, वो भी.
ए भाई नहीं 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 नहीं, शादी शादी नहीं करने का है।
ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શું કરીએ આજનો બ્લોગ. તો ગાઈસ જો અત્યારે આજ છે સન્ડે, એટલે અમે લોકો છે ને આખો દિવસ આરામ કર્યો છે. સિરિયસલી કહું છું, આજ આખો દિવસ આરામ કર્યો. એનું કારણ એ છે કે સન્ડે હતો એટલે સવારથી એક તો લેટ ઉઠ્યા હતા, કંઈક સાડા બાર એક વાગ્યાના આજુબાજુ. પછી વળીને ખાઈને વળીને પાછા સૂઈ ગયા, એટલે અત્યારે ઉઠ્યા છે. અને વિપુલભાઈ અમારે દૂધ લેવા ગયા હતા અને એ મસ્ત ચા બનાવે છે, મને કે મસ્ત ચા બનાવી દો. ઓકે વાંધો નહીં, પી લેશે. તો એ ચા બનાવે છે ને ચા પીને પછી ફ્રેશ થઈને ક્યાંક બહાર નીકળશે, કારણ કે આજ જમવા પણ આપણે બહાર જવું પડશે, ભાભી છે નહીં એટલા માટે. વિપુલ છે ને એ મસ્ત દૂધ લઈ આવ્યો છું અને દૂધ બના લઈને મસ્ત ચા બનાવે છે. તો હવે એ જોવું છું કે કેવી ચા બનાવે છે, કેમ કે આજ સવારે ચા પીવી હતી ને મજા ના આવી. પણ એને વાંક નતો, એને શું ખબર, મતલબ ઓછી ઉકે ને ઉકાળી, એટલે ઓછી ઉકાળી હતી પણ મજા ના આવી. હવે પાછી આજે એક એક હું સાંજના એકદમ મસ્ત ઉકાળીશ અને તમારે ચા પીવડાવીશ. તમે બતાવું શું કરે છે. વેટ, આજે એટલી મસ્ત ચા ઉકાળે છે એનું કારણ શું ખબર? સવારે એને થોડી મિસ્ટેક થઈ ગઈ હતી, મતલબ ચા થોડી ઓછી ઉકાળી હતી. પણ અત્યારે એટલો મસ્ત, મતલબ એ એટલો બિઝી થઈ ગયો છે ને ચા ઉકાળવામાં. મતલબ તમને કઈ તમને એક સિરિયસ વાત કહું, જે મારી બહેનો હોય, જે બ્લોગ જોતી હોય એ ખબર હશે, આ દૂધની થેલી છે ને, આ દૂધની થેલી એ અત્યારે લઈ આવ્યો. અને આમ જો મેહુલ, તો આનો શું મતલબ?
હમ
મતલબ તો એક થેલી આખી, આ એક થેલીની મતલબ તે આટલી ચા બનાવી, એનો એનો શું મતલબ?
હમ ચા પીવાની મજા આવે એમાં, બીજું શું.
મજા આવે. અને તારા અવાજને શું થઈ ગયું? સામે જોજે.
અવાજમાં એવું હતું ને કે કોકે ચોકલેટ આપી હતી, ખવાઈ ગઈ.
હમ હા
હવે શું મંત્રીને આપી હતી.
ઓકે,
અવાજ બેહી ગયો હાવ.
અચ્છા, એવું છે.
હા,
અને ગાઈસ આમ જો, એને આખા દૂધની મતલબ ચા બનાવે છે, એકદમ જોરદાર ચા બને છે. જો એને સગડીથી ચા ગરમ કરે છે. ગાઈસ તમે જોયું, એને છે ને આખી આખી થેલી છે ને દૂધની નાખી દીધી. મને કે આજે એટલી મસ્ત ચા મને પીવડાવી છે રાજુભાઈ, મતલબ મને મને રાજુભાઈ કહે છે એટલા માટે મને કે આજ તમારે એટલી મસ્ત ચા પીવડાવી. એ છે ને મતલબ સવારથી ચા બનાવી અને અમે લોકો કીધું કે શું ચા આવી ચા બનાવી, એટલે થોડુંક એમાં તો કે આજ તો સારી ચા બનાવી, એટલે પોતે નીચે ગયો, એક મોટી થેલી આવે ખબર છે, એકદમ મોટું પેકેટ આવે છે, આપણે દેશમાં અમૂલનું આવે છે, અહીંયા અમૂલનું આવે છે, પણ એક બીજી આવે છે મહાનંદ કરીને આવે છે, એનું નાખ્યું પેકેટ, મતલબ શું કહેવાય તપેલીમાં, તપેલી જ કહેવાય, હા, એમાં નાખીને મસ્ત ચા બનાવે છે. હવે ચા લઈ આવે અને પછી હું પીવું અને પછી કહું તમને કે કેવી બનાવી છે, ઠીક છે. તો આજ તો આપણે વખાણ કરવા પડશે, કારણ કે આપણે ઘડી ઘડી કહેશે ને કે આ નથી બનાવતું, પછી ભાઈ ચા બનાવશે મને, એટલે આ તો વખાણ કરવા પડશે. પણ પહેલાં એને આવવા દો કેવી ચા બનાવે છે, પછી તમને કહું. તો ગાઈઝ ફાઇનલી જો મેહુલભાઈ અમારા માટે ચા બનાવીને લઈ આવે છે. હું ચા ચેક કરેલું કે ચા કેવી બની છે. ગાઈઝ એક નંબર, સિરિયસલી ફેમિલી એક નંબર. મેહુલભાઈ તમારા વિશે શું કહું બોલો, તમે આટલી સારી ચા પાઈ મને. હે શું થયું, શું થયું છે ભાઈ? ગળું બેસી ગયું છે? ઓકે ઓકે, વાત વાત ભાઈ, ભાઈનું ગળું બેસી ગયું પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, પણ ચા એને એટલી એટલી જોરદાર બનાવી છે ને, કાંઈ શબ્દ નથી મારા માટે કહેવા માટે, બોલો કાંઈ શબ્દ નથી, બોલો એટલી સારી ચા બનાવી. મેહુલભાઈ thank you so much. તમે છે ને રાજકોટમાં જઈને ચાની દુકાન નાખો. ભાઈ એમ કહે છે કે ચા શીખવી હોય ને તો રાજકોટમાં જવું પડે, કારણ કે રાજકોટમાં જે ચા બને છે ને એ બીજી કે ચા ક્યાંય નથી બનતી. સાચી વાત હશે, કેમ કે મેં રાજકોટ ચા ક્યારે પીધી નથી, પણ ક્યારેક આપણે રાજકોટ જવાનું થશે ને તો ફાઇનલી આપણે ચા પીશું. ગાઈસ અમે લોકો છે ને બહાર જઈએ છીએ, કારણ કે આજે અમારે ખાવાનું બહાર છે, મતલબ અમે બહારથી પાર્સલ લઈ લઈશું. અને હું જો હું કંઈક રીતે આવો ત્યાં થયો છું, મને દેખાય છે. અને મેહુલભાઈ એ મને આવા રેડી થયા છે કંઈક.
અમે રેડી જ નથી થયા.
તો અમે તો પહેલાં વિચારીએ કે અમે શિવમભાઈના ઘરે જઈએ, કારણ કે એમનાથી બહુ દિવસથી એમ મળ્યા નથી, એટલે વિચાર છે કે હું આ જઈએ અને પછી શું ખબર હું આ જાય કે નહીં જાય ખબર નથી, પણ વિચાર છે કે અમે ત્યાં જઈએ. આપણે શિવમભાઈને ઘરે જશે પછી. તો ગાઈસ વિચાર છે અમે કે શિવમભાઈના ઘરે જઈએ, પણ જોઈ આપણે જાય કે ના જઈએ. હાલો પેલા નીચે ઉતરીએ પછી આપણે ખબર પડે. હાલો તો ગાઈસ અમે લોકો વિચારી લીધું છે કે અમારે અમે શિવમભાઈના ઘરે જવું છે, કારણ કે બહુ દિવસ નથી મળ્યા. તો હાલો શિવમભાઈના ઘરે જઈએ અને ત્યાં જઈને એને કહેશી કે શિવમભાઈ અમે આયા. તમે બીજી તમને વાત કહું, મારા જે ખાસ બે ભાઈબંધ છે ને એક આ કરશન, એ લોકો હવે મને મૂકીને જાય છે. તો ક્યાં જાય છે ખબર? એમના ઘરે. તો હું પાછો હું પાછો એકલો થઈ જવાનો છું, એટલે થોડુંક અંદરથી પાછું એમ થાય છે કે હું પાછો એકલો રહીશ. પણ હવે આપણે જોઈ ક્યાં ક્યાં જોઈ, ક્યાંય નહીં યાર, કંટાળી જવાની. હાલો, સો ગાઈઝ, અમે લોકો શિવમભાઈને મળવા ગયા હતા, પણ એ હતા નહીં, એ શૂટિંગમાં ગયા છે. પણ ગાઈઝ, અમાને એક બીજો અમારો વ્યક્તિ મળી ગયો છે. વ્યક્તિ મતલબ ખાસ ભાઈબંધ અજીયો મિલ ગયા. અજય, કુછ બોલના ચાહેગા?
શું શું છે? સારું છે.
શું છે? સારું છે?
હા
બહુ દિવસ પછી મળ્યો તું. ગાઈઝ, અમે લોકો જ્યારે મળીને આ જગ્યા પર મળી જો દેખાય છે આજે अपन લાસ્ટ ટાઈમ જો મિલે ધ ના, ઇધર મિલે ધ ના.
हाँ, इधर इधर नहीं तो घर पे।
ગાઈઝ, અમે લોકો જ્યારે મળી છે ને, જે આગો રે સાઈડમાં બેસ, સાઈડમાં બેસ રે સાઈડમાં.
सॉरी। हाँ
ગાઈઝ, અમે લોકો જ્યારે મળી છે ને તો આ જ જગ્યા પર મળી છે. શું કહે છે?
हाँ, हिंदी ट्रांसलेशन। जब भी मिलते हैं इधर ही मिलते।
अजय का शादी होने वाला है, वो भी।
ए भाई, नहीं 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 नहीं, शादी शादी नहीं करने का है। उन लोगों को डिमोटिवेट नहीं करना चाहिए अपने को।
अरे हाँ यार, वो बात भी सही है यार।
हाँ, शादी नहीं करने का।
कैसा अजय, एकदम सही है? कैसा, एकदम सही है?
एकदम सही, बढ़िया बढ़िया।
कुछ बोलना चाहेगा?
हाँ, बोलना चाहूँगा कि राजू भाई को लगता है मैं अभी मिलता नहीं हूँ, टाइम नहीं देता हूँ, लेकिन ऐसा कुछ नहीं है।
हाँ
मेरा सुबह कॉलेज रहता है, फिर कॉलेज से आके सो जाने का, फिर शाम को जॉब पे जाने का, रात को तीन बजे आने का।
हाँ ગાઈઝ, હવે બધું ગાઈઝ એવું છે ને કે મોટો માણસ થઈ ગયો છે, મોટો માણસ થઈ ગયો છે, મોટો માણસ થઈ ગયો, મળતો નથી.
अरे नो, मोटो मानुस नहीं, गलत गलत।
બોલો ગાઈઝ, પહેલા આપણે હરરોજ મળતો હતો.
झूठ बोलता हारू लागे तुम्हें।
હા,
हाँ, झूठ बोलना अच्छा लगता है क्या?
જૂઠા બોલતા હાવું લાગે, હાવું લાગે નહીં, પણ ગાઈઝ હવે નથી મળતો.
<laughs>
પહેલા બહુ મળતો હતો, હવે નથી મળતો. और दिनेश भाई के बारे में क्या कुछ बोलेगा?
हम्म। दिनेश भाई भाई इधर से इधर जा रहे हैं तो अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है।
હા ગાઈસ, અમારા દિનેશ નો બહુ લંગોટિયો ફ્રેન્ડ છે.
दिनेश भाई, दिनेश भाई, एक मिनट, देखो देखो इंस्टाग्राम में घुसा, एक कौन है?
ગાઈસ देखना
दिनेश भाई।
क्या बात है ગાઈસ, આમ તો દિનેશભાઈ નો વિડીયો ચાલુ છે. ભાઈ ભાઈ
हाँ एकदम राव, वो छोड़ो, ये बंदा ये बंदा इधर डिजर्व करता है, तो तेरह लाख तक जाना चाहिए वैसे।
હમ હમ क्या बात कर रहा है?
एकदम एकदम।
जाएगा जाएगा जाएगा।
ये बंदे ने अपने को इग्नोर नहीं किया, देखो तीस नवंबर बात होती रहती है भाई अपनी, भले दूर है।
क्या बात कर रहा है ગાઈસ? કેમ કે ગાઈસ એનો લંગોટિયો ફ્રેન્ડ છે બે, મતલબ બેસ્ટ ફ્રેન્ડ છે. અહીંયા પેલા મુંબઈ હતા અને અત્યારે દિનેશ અલગ છે, આ અલગ છે, પણ એકદમ બે મતલબ ફ્રેન્ડલી સારા છે. આ પણ બહુ સારો છે. અને ગાઈસ શું કે ઘર જેવા સંબંધ છે અમારા, બરાબર ને?
हाँ एकदम भाई जैसे।
શું લાગે છે આજકાલ?
<laughs>
મને કે તારા વાળ કેમ કપાઈ નાખ્યા? મેં ભાઈ આ પ્રોબ્લેમ હતો એટલા માટે. પણ ગાઈસ હેન્ડસમ થઈ ગયો છે, હેન્ડસમ થઈ ગયો છે.
हाँ एकदम तो बचपन से थे, कोई मानता नहीं था, आप सब मानते भी है।
હમ તો ચલો ગાઈઝ, આમ થોડીક વાતચીત કરી પછી તમારે. તો ગાઈઝ જો આજે અજય મને પાર્ટી આપી, મતલબ પાર્ટી એટલે મને કીધું તારે જે પીવું હોય પી લે. મેં કીધું કાંઈ કાંઈ નહીં, મારે આજે છે ને લીમકા એ પીવું હતું. એનું શું કારણ ખબર? મને થોડુંક પેટમાં દુખતું હતું એટલા માટે. તો ભાઈ thank you આ પાવા માટે યાર.
अरे thank you मत बोलो।
અને આ તો પીતોય નથી ભાઈ, પીને લા. અરે પી પી, અરે પી.
હવે ના, સવારે બોબડો થઈ જાય છે.
वो
बहुत ज्यादा हैंडसम लग रहा है।
हाँ, हैंडसम लग रहा है भाई।
क्या होता है ना, किसी के जाने के बाद इंसान अच्छा ही लगने लगा।
क्या बोल दे पब्लिक सामने, जो गया भाड़ में गया।
भाड़ में गया एकदम।
हाँ, જો ગયા ભાડ મેં ગયા, આપની જિંદગી જો. હવે અમે જાસી ઘરે, કારણ કે અજય ઘરે જાય છે એટલા માટે. પણ અમારે વચ્ચે જ લેવું છે પાર્સલ, કારણ કે હું છું જમવા માટે અને આપણે મેહુલ છે એ તો કાંકરી પર બેસી ગયો અને આપણે બીજો કોણ છે, કરસન છે, એટલે ત્રણેય જમવા લઈને જાસી આપણે ઘરે. તો પહેલાં જઈએ આપણે ક્યાં પાર્સલ લેવા. હાલો ગાઈઝ, અમે લોકો ફાઇનલી પાર્સલ લઈ લીધું છે જમવાનું અને હવે અમે લોકો જઈએ છીએ ક્યાં, અમારા રૂમે. જો આ છે મેહુલ અને આ છે દીપા. દીપા બતાવો.
હા, પાછામાં બે પાછા.
હા વાહ. અને ગાઈઝ દીપો ગયો તો એના મામાના ઘરે, એટલે એ પણ પાછો આવી ગયો અને સહી ટાઈમ પર આવી ગયો. એટલે હવે અમે ત્રણેય લોકો જાસી રૂમે, બરાબર મેહુલ? અને જમસી, કારણ કે અમારે કરશનભાઈ આજે ગયા છે ડેટ પર, એટલે બારે બારે કોઈ એટલે ફરવા ગયો છે, બારે મળવા ગયો છે એમના ફ્રેન્ડ સાથે, એટલે એ ત્યાં ગયો છે. તો અમે ત્રણ લોકો છીએ અને અમે લોકો પાર્સલ લઈ લીધા છે. હવે ઘરે જઈ જમસી અને પછી ખાસી. જય માતાજી. અને પછી કરશી આરામ, બરાબર.
ટેમ્પો ના લઈ.
તો હાલો ગાઈસ, પહેલા પહોંચીએ આપણે રૂમે અને થાય પર આપણે ફ્રેશ. સો ફાઇનલી ગાઈસ, જો ઘરે આવ્યા છીએ, જમીન બધા બેઠા છીએ અને હું અને આપણે આ મેહુલભાઈ. મેહુલભાઈ જમી લીધું ને આપણે? મજા આવી ને?
હા, મજા આવી.
દીપા જમી લીધું?
જમી લીધું, મજા આવી ગઈ.
મજા આવી? તો ગાઈસ જમીને બધા બેઠા છીએ ને જે અમારા કરશનભાઈ આવ્યા નથી, એ આવશે આજે લેટ, કારણ કે બહાર ગયા છે એટલા માટે. આજનો દિવસ છે ને ફટાફટ નીકળી ગયો, ખબર ના પડી, કારણ કે શું કહેવાય, સન્ડે હતો એટલા માટે ફટાફટ નીકળી ગયો. સન્ડે હોય ને ગાઈસ એટલે ખબર ના પડે, એમ આખો દિવસ સુવામાં જાય ને આમ ફરવામાં, ફરવા ક્યાંય જાય નહીં. બોલો, મુંબઈમાં છે ને તોય અમે લોકો ક્યાંય ફરવા જતા નથી, કેમ કંટાળી ગયા કઈ આખો દી શું ફરવું ફરવું એટલા માટે. તો આખો દિવસ સુવામાં નીકળી જાય અને બસ આરામ કરી એમાં આખો સન્ડે નીકળી જાય. તો બસ ગાઈસ, જો આજે જે હતું એ તમારી સામે મૂક્યું. તો ગાઈસ આજના બ્લોગને આપણે કરશે અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.